જય મોગલ જય મણિધર જય વડવાળી જય ઘબરાવવાળી મિત્રો મોગલધામ ઘબરાવતી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે મણિધર બાપુ મિત્રો એક ધ્યાન રાખજો સમાજમાં જે હાચું કહે ને એને બોલવા દો બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દ્યો આ ઓના જ એવું થયું કે દેશી ભાષા તમને ખબર ન જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો માર ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના જ એવું થયું જો હાચું ગયું ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈને હું ચારણસો પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વરણને લઈને હાલી છે હાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં એનું સન્માન ન કરો તો કાંઈ નહીં પણ ખોટા ખોટા આપશેકો નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો હમજા વિનાના ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફ્યુ તૂટી જાય છે એટલે અમુક જરીક સમજો તમે જે જગદીશભાઈ મહેતા કહે છે સાચું કહે છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા એને નારદ મુનિનો કો ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે આ ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો સાચું કે છે તમે હુકામ આપશો કે આને આમ લીધું નાના આમ લીધું અરે ભાઈ તમે ક્યાં દૂધ ધોયેલા છો તમે એ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા થાવ છો પણ પેટ છે હોઉં હોય પેટને સમજી ગયા ને તમે આ વસ્તુ સમજો તમે પણ આવા હાવશે કોનો ના નખો આ માણા માથે આ તમે ગુનેગાર બનો છો એક જાતનો કોઈ માણા માથે સમજાવ એના નાપશે અને કદાચ હાલો હોય તો શું તમારી પાસે પ્રૂફ છે પુરાવો શું છે કારણ કે અત્યારે મૌખિક નથી આવતું એનો વિડીયો જો ભાઈ એ કોરાટ નથી માન્ય રાખતા રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર છો એનું પ્રૂફ હોય જેને કઈ વિડીયો હોય આ હું બોલું એ પ્રૂફ છે મોગલ નામથી આ બાપુ બોલે જગદીશભાઈ મેં હું કોઈ પત્રકારનો વિરોધ નહીં આ હાથું વાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું હોય તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથો નહીં કહે તો પછી મારા તમારો અવાજ કોણ સાંભળશે તો કાલે એનો એવો ડબ્બી દઈશું આપણે ન કરો આને ગમતું નથી કે સત્ય છે સત્ય તારી હાથી માં જે ધરતી કપ માં મારી માં મરી ગઈ ને મને એમ હતી કે આ તને હું ખાવા નહીં દઉં અને અડધી કલાક સાહેબ ગામમાં ગોતવા નીકળતી મારા દીકરાને ભાઈઓ અને મને ગોતીને ને આવતી હતી અલી ખોટી અને આ નવી આવી એ નવી એમ કે આ તો હું તને ખાવા ન દઉં હવા ત્યાં હાજરથી મને ખાવા નથી દેતી એ હાચા બોલીશ જરી ખમજો આ અરત તમને નહીં સમજો હું ભણસો સમજી દો અને રવા આ માણસની બધા વરણને જરૂર છે અને આની ભેળો બધા વરણ છે અઢારે વરણ છે એમ બધાયની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો પણ આવા માણસની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા દિયો શું કામ તમે તમે એવું કરો અને બીજું તમારા બોલવા કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતાની જંગલમાં પુત્ર જણાવી દીધા સમાજ છે એમ આ રવા દો સાચું જે કામ કરે છે એ કરવા દો અને હાચો માણસ છે છે અને છે આ એક મોગલ ધામ થી બાપુ નો અવાજ છે પરવાદીઓ ગુનેગાર બનો છો કોઈ પણ વધારે વાત કરવી આપશકો નાખો ગુનેગાર છે હર કોઈ માણસ હાલ અહીંયા ભૂલ કરી છે નથી કીડો મકોડે મારતા આપણે ભૂલ જ કરી છે એમ રવાદીઓ આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણ ને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનો આશીર્વાદ દેવા દેવા જાય પણ આપશોકો નો નખત સમાજમાં હાચા માણાની જરૂર છે કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે અને નોંધણી કરો તમે સન્માન ન કરો ક્યાંય નહીં અમારે જોતું નથી તમારા ઘર હાચવીને બે હોત બસ છે પણ હાચા માણાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણાની જરૂર છે જય મોગલ જય મણિધર જય વડવાળી